મોતનું કોઈ ચોક્કસ સ્થળ કે સરનામું નથી હોતું. ઘણા બધા બેઠા બેઠા ઢળી પડે છે તો ઘણા કામ કરતા હોય ને તેમનું મોતનું ભેટું થાય છે. અને આવી જ ઘટના આજે ભાવનગરમાં બની છે, જ્યાં દરોડા કરતા અધિકારી અચાનક ઢળી પડ્યા અને તેમનું મોત નીપજ્યું છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આજે વહેલી સવારે ભાવનગરના સનેસ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરજ પર હતા ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ સચિન શર્માનું અચાનક અવસાન થયું છે. જે પ્રમાણે માહિતી સામે આવી છે, તેમને છાતીમાં દુખાવો ઉપડ્યો હતો. હાર્ટ એટેકના કારણે તેમનું નિધન થયું હોવાની આશંકા છે અને પ્રાથમિક જે તપાસ છે તેમાં બહાર આવ્યું છે. પીએસઆઈ શર્મા એક બાતમીના આધારે તપાસ માટે bhavnagar આવ્યા હતા. તપાસ દરમિયાન તેઓ અચાનક બેભાન થઈ ગયા, જેથી તેમને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. જોકે સારવાર દરમિયાન તેમનું અવસાન થયું હતું. પરિવારના આક્રંદના દ્રશ્યો સામે આવ્યા છે તથા પ્રતિક્રિયાઓ પણ સામે આવી છે, તેના પર નજર કરીએ.
આજ રોજ વહેલી સવારે સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ શ્રી શર્મા એક બાતમી આધારે કિયા ગાડીનો પીછો કરી રહ્યા હતા. એ દરમિયાન અમદાવાદથી bhavnagar નારી ચોકડી બાજુ આવતી આ ગાડી કોઈ ડિવાઈડરથી યુ ટર્ન મારી ફરી અમદાવાદ તરફ વળેલી. આ ગાડીનો પીછો શ્રી શર્મા અને એમની સાથેની ટીમના માણસો કરી રહ્યા હતા. એ દરમિયાન માઢિયાથી અમદાવાદ તરફ જતા ઓવરબ્રિજના નીચેના ભાગે આ ગાડી વળેલી હતી. આગળની બાજુ કોઈ કારણસર ગાડી ઊભી રહી ગઈ અને બંધ પડેલી હતી. શ્રી શર્મા અને સાથેની ટીમના માણસો આરોપીને પકડવા જાય એ પહેલાં ગાડીમાં બેઠેલા બે આરોપીઓ ભાગી છૂટ્યા હતા, જેમાંનો પીછો કરી એક આરોપી અશોક બિશ્નોઈને પકડી લેવામાં આવેલો છે. આરોપી અને મુદ્દામાલ પકડી ગયા બાદ શ્રી શર્માને છાતી અને ખભાના ભાગે દુખાવો થયેલો હતો. સ્થાનિક ડૉક્ટરને બતાવી બ્લડ પ્રેશરની તકલીફ હોય એવું જણાઈ આવતા સાથેના પોલીસ કર્મચારી શ્રી શર્માને bhavnagar ખાતેની બિમ્સ હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવેલા હતા. bhavnagar જિલ્લાના પોલીસ અધિકારીઓ પણ તાત્કાલિક હોસ્પિટલ પહોંચી ગયેલા હતા. આઈસીયુના ડૉક્ટર દ્વારા તાત્કાલિક સારવાર શરૂ કરવામાં આવી. તમામ પ્રયત્નો કરવા છતાં પણ દુર્ભાગ્યવશ એસએમસીના પીએસઆઈ શ્રી શર્માને ડૉક્ટર બચાવી ન શક્યા અને એમનું મૃત્યુ થયેલું છે. જ્યારે મુદ્દામાલને આરોપી પકડાયા એ દરમિયાન જ રેડિંગ ટીમના પીએસઆઈની તબિયત બગડતા તાત્કાલિક એ મુદ્દામાલની ગાડી અને આરોપી પોલીસ સ્ટેશન આપી અને સમગ્ર ટીમ અત્રે આવી ગયેલી છે. પ્રોહિબિશન બાબતે ગુનો દાખલની કાર્યવાહી હવે હાથ ધરવામાં આવશે.
આ ઘટનાથી પોલીસ તથા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. અકાળે આવતી આ વિદાય ખૂબ વસમી હોય છે અને પહેલા પણ ઘણા એવા કર્મચારીઓ છે, અધિકારીઓ છે, તે પોતાની ફરજ દરમિયાન હોય ને હાર્ટ એટેક આવે અથવા કોઈ બીજી એવી ઘટના ઘટે અને તેમનું અચાનક મોત થાય છે, ત્યારે અચાનક આવતી આ વિદાય પરિવાર માટે ખૂબ જ કહેવાય છે કે દુઃખદ ઘટના હોય છે. આના માટે શબ્દો પણ ઓછા પડે છે, પરંતુ ઈશ્વર તેમની આત્માને શાંતિ આપે તેવી આપણે પ્રાર્થના કરીએ. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી નવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.